નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સાળંગપુર હનુમાનજીના મૂર્તિ વિવાદ મામલો સામે આવ્યો છે ત્યારે હર્ષદ ગઢવીના સમર્થનમાં બરવાળા પોલીસ મથકમાં એક અરજી કરવામાં આવી છે. બરવાળા પોલીસ મથક ખાતે અરજી કરવા પહોંચ્યા હતા ત્યારે બરવાળાના તાલુકા હિન્દુ યુવા સંગઠન અને સાધુ સંતો આ અરજી માટે પહોંચ્યા હતા. બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસ બાપુએ આ અરજી આપી હતી ત્યારે હર્ષદ ગઢવી દ્વારા કરાયેલા કૃત્યને આ સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે હર્ષદ ગઢવી સજ્જન વ્યક્તિ છે અને મંદિરે રજૂઆત કરવા ગયેલ યોગ્ય જવાબ નહીં મળતા ધાર્મિક લાગણી દુભાતા કર્યું હતું ભીંતચિત્રોનું નુકસાન. ત્યારે જ્યાં કિંગ ઓફ સાળંગપુર મૂર્તિ વિશાળ બનાવાઈ ત્યારે એની નીચે હનુમાનજીને સામાન્ય વ્યક્તિએ એટલે કે સ્વામિનારાયણ ઘનશ્યામ પાંડે સામે ઝૂકવાનું દેખાડ્યું એ દુઃખદ. સાળંગપુર હનુમાનજીના મંદિરના દોરાહી નીતિના વિરોધમાં અરજી આપવામાં આવી છે.
બરવાળા લક્ષ્મણજી મંદિર મહામંડલેશ્વર શ્રી જગદેવદાસજી મારું નામ છે. આને પકડી. અમે એક તો હર્ષદભાઈ ગઢવી ચાણકી ગામના, એ આશ્રમ ચલાવે છે, સેવાકીય વૃત્તિના એક સજ્જન વ્યક્તિ છે. પણ જ્યારે કોઈની આત્માને દુઃખ લાગે, જીવને, પોતાને શરીરને, તો વ્યક્તિ તો થોડો બહુ તો પણ તો એનો આક્રોશ નથી આની અંદર જરાય. એ વ્યક્તિ દર્શન માટે અને ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા કે ભાઈ આને તમે પ્રેમપૂર્વક હટાવી દો, પણ એ લોકોએ સહી જવાબ નથી આપ્યો. વ્યવસ્થિત એને શાંતિ મળે, યથાયોચિત જવાબ મળવો જોઈએ, જવાબ ન મળ્યો. એના કારણે એ ભાઈને થોડુંક કેવલ હજી આ એક રાયના દાણા જેટલો જ એ ભાઈનો ક્રોધ હતો, વધારે ક્રોધ નથી. એ ભાઈ પ્રેમથી જ ત્યાં પહોંચ્યા હતા, એટલે એકનો કોઈ ગુનો નથી. આ વ્યક્તિએ જે કર્યું છે યોગ્ય કાર્ય કર્યું છે અને આવું દરેક વ્યક્તિને પોતાની આત્માને લાગણી દુખાવતી હોય એ દરેક વ્યક્તિએ આ કાર્ય કરવું જોઈએ.
બાપુ, આજના દો આપના દ્વારા જે એક અરજી આપવામાં આવી છે એ બાબતે શું વિગત છે?
હા, જે સાળંગપુર હનુમાનજી મંદિર આટલું મોટું હનુમાનજીની વિશ્વની અંદર કિંગ ઓફ the Salangpur હનુમાનજીને કિંગ બતાવ્યા, જ્યાં એટલી મોટી પ્રતિમાને નીચે એમને ઝુકાવવાની કોશિશ કરી એક સામાન્ય વ્યક્તિની સામે. આ દુનિયાને દો દોહરાઈ કહેવાય ને, બે તરફથી વાત કરી કહેવાય. એક તરફથી હનુમાનજીને કિંગ બતાવે છે ને બીજી તરફથી હનુમાનજીને બીજાની સામે એક મનુષ્ય જેને ઘનશ્યામભાઈ પાંડે નામના વ્યક્તિની સામે ઝુકાવવાની કોશિશ કરી રહ્યા છે.
હમ હમ હમ.
એના વિરોધમાં અમારું હિન્દુ યુવા સંગઠન બરવાળા ના તમામ સભ્યો સાહેબની સામે બરવાળા પોલીસ સ્ટેશન અને અરજી કરી છે આજે કે આ ન થવું જોઈએ ને તાત્કાલિક હટે એ માટે થઈને અમે આ અરજી આપી છે.